એમને આમ જો, આ માધુ, અમારો માધુ આટલો નટખટ છે. આમ જો, ડાયપર માથે પહેર્યું છે. નહીં, કોને પહેર્યું? તે પહેર્યું ભાઈ? હા, તને આવું જ આવડે છે બધું. કાચ કાચમાં બતાવો એમ કે જો. માધુ ઢોંગ કરે ને એવા તો કોઈ ન. આ જોત માધુ, માધુ આમ જોતો નહીં જોતું જોય.
બોલાવે.
આ ગટો ઘડિયાળમાં અત્યારે 11:30 વાગ્યા છે તો હજી આ હૂતો નથી. આવા ઢોંગ કરે છે, ડાયપર માથામાં પહેરે ને જો.
હાલો, રસોઈ સવાર હોય ને એવો લાગે.
હા.
કુક કુક લાગે, કુક કુક એમ જ બધું.
ઓલું માસ્ટર ન થતું, માસ્ટર શેફ.
બસ કાઢ નાખો, તમે તોડી નાખશો, કરાવો.
હવે આ છે ને રોજ આવા ઢોંગ કરશે. ટકલીભાઈ રોજ આવા ઢોંગ કરશે. ટાટા ગટી. અને આ દીદી નાઇટ ડ્રેસ પહેરે છે, ડાયપર પહેરે છે.
આ તો પકડજો ને.